તું કેવી સેફટી કરી લીધી એમની.
ઓ જયદીપભાઈ, કેસા લગા? હા, કેમ આવશે? ઓ જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છીએ પાછા નવા વ્લોગમાં. આપણા Dev films. Hi bro.
Hi bro.
આ આપણી ધનો, આજે ધનોને લઈ જવાની છે દહેગામ પાત્રિકા ને પાત્રિકા.
દેગા માત્રિકા.
એક મોડલ હતું, એનું શૂટ કરવા જવાનું હતું. આપણો હીરો આર્યો.
ये सारी तरह के शूट करने का है।
જયદીપભાઈની વાત જોઈ છે, આજ આવી ગયા. ચાલો તો ગર્લ્સ નહીં હે ભાઈ આપણા, ઓનલી બોયઝ. ચલો નીકળી જાય, લાઇટ થાય છે તો રસ્તામાં મળી. વાત્રિકાની જગ્યાએ અમે આવી ગયા છીએ તાજમહેલ, તમે જોઈ શકો છો. અરે નહીં દેખાતું તો પહેલા જ દેખાય કે ખમો ઝૂમ કરું. હા, એકદમ તાજમહેલની સામે અમે ગાડી ઊભી રાખી છે. તો હવે અમે આવી ગયા છીએ the ultimate film city Vatrika જેને કહેવાય છે, દહેગામમાં આવેલું છે. બસ હજી પહોંચ્યા જ છીએ. ઘણા બધા લોકેશન છે, બધા લોકેશન તમને બતાવીશ. આ સ્વિમિંગ પુલ છે.
ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ.
ફરવા માટે રેસ્ટોરન્ટ બી છે.
ફરવા માટે રેસ્ટોરન્ટ છે.
આખો શેડ્યુલ બનાવેલું છે. એ શેડ્યુલ હું તમને ફોટો બતાવીશ કેવી રીતે છે બધું, ગેમ ઝોન ને એ બધું.
ફરવા માટે રેસ્ટોરન્ટ
તો એ રાખી દઈશ હાલ ને, મીમ્સ કહેતો હોય તો. હાલ ફિલહાલ તો ये देख લો, ये હમારે હીરો
મોડલ.
મોડેલ. તારું મોટું જો ને.
જોઈ લે, હજુ જોઈ લે, પૂરું જોઈ લે.
આ સ્વિમિંગ પુલ છે. આ છે અહીંયાનું શેડ્યુલ, જોઈ શકો છો તમે. Welcome to ultimate. બહુ સરસ નજારો છે અહીંયાનો. પાછળ નદી છે, જોઈ શકો છો તમે. અડધું તૂટી ગયું એવું લાગે છે, ખબર નહીં હવે. આ બધો ઇન્ડોર શૂટ છે. રાજા અને રાણીની વારે વાહ. પહેલી વાર આવ્યા છે અહીંયા કને. જયદીપભાઈ તો આવતા રહેતા હોય, આપે પહેલી વાર આવ્યા છે. 3 વર્ષથી નહીં આવ્યા તમે? અચ્છા, અંધારા જેવું છે અહીંયા. પોતારી જો જેવો ના હું છે આવું.
ओ क्या लग रहा है यार, <laughs> બહુ ગજબ લાગે છે હો.
जज्बात बदल दी।
આ એક ઇન્દોરનો શૂટ. હાય 5 સ્ટાર. બધા અલગ અલગ શૂટ છે અહીંયા કને, તમે જોઈ શકો છો. ગજબ લાગે છે હો પ્રી વેડિંગ માટે. બહુ મસ્ત મસ્ત અહીંયા કને શૂટિંગ સેટઅપ કરેલું છે. Gallery the art. Hi my bro.
Yes, bro. Tell me what about.
Why not? English ફાવતી નહીં हमको,
આવડતી નહીં.
આવડતી નહીં है.
Oh, this is 3 days chair, you know?
Yeah.
Like all is well.
But લા લા
मुर्गी क्या जाने अंडे का क्या होगा।
સેટઅપ તમે જોઈ શકો છો, બહુ સારા સારા સેટઅપ છે. અમે આવી ગયા છીએ એકાદી વાર, પણ આ હમણાં નવા બન્યા છે એટલે તમને બતાવી દઈ. આ ગામડાનું સેટઅપ છે આખે આખું. ગામડું તો છે પણ ચાંદ્રોડા જેવું નહીં, સમજી ગયા ને લા. બહુ બોર થઈ રહ્યા છીએ અહીંયા, કારણ કે 6:30 ઉઠ્યા છીએ ને હજી કામ ચાલુ નથી કર્યું. લગભગ 1 વાગી જશે કામ ચાલુ કરતા કરતા. બધા આટા ફેરા કરી રહ્યા છીએ. એક પાર્ટનર છે અમારો, દેખો છે. हाय टॉमी, क्या नाम है रे तेरा?
अभी देखो।
फोन तो नहीं देने वाला मैं। ભાઈ સિક્યુરિટી ગાર્ડમાં છે. કેટલો પગાર છે ભાઈ તમારો? દેવાંગ, क्या सैलरी देते हैं आपको?
પાછા આવી ગયા છીએ શૂટ માટે. શૂટ પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. ધડાધડ જયદીપભાઈ ફોટો ખીચવા માંડ્યા છે. અમારો દેવો ઉતારે છે વિડીયોઝ. હમણાં છે વિડીયોઝ. મોડલિંગ શૂટ હતું એટલે બંનેના મોબાઈલ મારી પાસે છે. એપલ કાપે તો લઈ જજો.
अभी हम खाना खाने आए गाइस, हमें 5 स्टार के साथ तो काले हो गए। हाँ, अभी देखिए 5 स्टार के साथ खाना खाने का मौका मिल रहा है हमें आज।
હા, ગોગલ્સ આપણે લઈ લીધા છે, દેવાના છે, આપણે લઈ લીધા છે કેદાન.
हमरे गॉगल्स। अभी हम खाना खाने आए।
સો શૂટ પતાવી, બે એક જ શૂટ પતાવી છે અને ડાયરેક્ટ જમવા આવી ગયા છે. જોઈ શકો છો તમે, એ અમારા દેવ ફિલ્મ્સ જયદીપભાઈ બેઠા છે, પાછળ બે મોડલ બેઠા છે. ચલો તો જમી લઈ. આરે બી આવી ગઈ છે આ ભાઈની. જમીને પાછા શૂટ ઉપર જાશું તો ત્યાં મળી. ચલો બાય. ગામડાની અંદર આવ્યા છીએ. મસ્ત વ્યૂ છે ગામડાનું, તમે જોઈ શકો છો. જે દ્વારકાધીશ મિત્રો આવી ગયા છે. સાંજનો સમય છે તો આપણે થોડોક આરામ કરી લીધો. વ્યૂ તમે જોઈ શકો છો. લા ફેબુલા, સોરી, લા ફેબુલોસ જ ભૂલાઈ જાય છે. પાછળ વ્યૂ જુઓ તમે ખાલી. જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. સાંજ થઈ ગઈ છે, અમે પાછા જઈ રહ્યા છીએ ઘરે. પાછળ વ્યૂ જોઈ શકો છો.
ના આયા.
પાછળ વાળા જે પંખી હતા ને એનો વ્યૂ લેતા હતા. ખબર નહીં હવે આયા કે નહીં આયા, જોયું નથી. ક્લબ ગેલેક્સી, કદાચ નામ તમને નહીં વંચાતું હોય, છું બતાવો. આજની શામ ક્લબ ગેલેક્સી કે નામ. ચલો નીકળતે हैं. મારો અવાજ ગુંજે છે મને એવું લાગે છે.
મારો ગમ છે.
ચાલો ભાઈ,
હવે આહા, દુખાય.
આજનો દિવસ કેવો ગયો મારા ભાઈ?
બહુ જ ખરાબ,
પંખીડા જો કેવો મસ્ત અહીંયા કને. અહીંયાનું વાતાવરણ એકદમ જોરદાર છે, મજા આવે છે અહીંયા કને. કેવો ગયો દિવસ આજનો ભાઈ?
બહુ જ ખરાબ.
ખરાબ છે? ના, સારો કહેવાય લા, સારો કહેવાય.
હવે બહુ જ, એટલે આ મારા માટે થોડો થોડો સારો.
હા, આશા આશા અમર હે આશા.
આશા આપણે દુનિયા અમર હે.
અરે જોઈ લો વ્યૂ કેવો આવે છે. હા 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 હા. ચાલો તો અહીંયા જ આપણું વ્લોગ પૂરો કરીએ છે અને આવા જ વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, ગુડ ઇવનિંગ. તો ગાઈસ, હમ પહોંચ ગયે हैं અમદાવાદ. હવે ગુજરાતી માલો, અમે પહોંચી ગયા છીએ અમદાવાદ. આજનું શૂટ પતાવી દીધું છે, બરોબર જયદીપભાઈ?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. પાછળ દેવ બેઠો છે, અમારી મોડલ બી બેઠા છે, ચાંદની નામ છે એમનું.
ચાલો તો આપણા બ્લોગમાં થોડાક વ્યુઅર્સ વધે એવું કંઈક કામ કરજો અને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ તમને જે આવડે એ કરી દેજો બકા યાર. રોજ ઉતારું છું અને તમે કરતા નહીં.
लाइक, कमेंट, शेयर करना ना भूलें।
હા, શેર કરવાનું ના ભૂલતા. ચાલો તો હું વિડીયો અહીંયા જ પૂરો કરી છે આજનો. ગુડ નાઇટ બધાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ બધાને. ચાલો બાય.